વલસાડના પાંડે પરિવાર દ્વારા સતત સોળ વર્ષથી કરવામાં આવી રહેલ સેવા યજ્ઞને બિરદાવતા સાંસદ ધવલભાઈ પટેલ. લોકસભાના દંડક, વલસાડ ડાંગના સાંસદ ધવલભાઈ પટેલના અધ્યક્ષસ્થાને વલસાડના પાંડે પરિવાર દ્વારા એમની માતૃશ્રીની ચોવીસમી પુણ્યતિથિ નિમિત્તે વલસાડ નગરપાલિકા સંચાલિત મ્યુનિસિપલ હોસ્પિટલ ખાતે આયોજિત સેવા યજ્ઞ કાર્યક્રમમાં જરૂરી જીવનરક્ષક દવાઓ સહિત વિવિધ પ્રકારની જથ્થાબંધ ગ્લુકોઝ બોટલોનું નિઃશુલ્ક વિતરણ કર્યું હતું. વલસાડના પાંડે પરિવાર દ્વારા એમના સ્વર્ગસ્થ માતૃશ્રી મીનાબેન કૈલાસ પાંડેની ચોવીસમી પુણ્યતિથિ નિમિત્તે એમના સ્વર્ગસ્થ પિતાશ્રી કૈલાસનાથ અમરનાથ પાંડે દ્વારા શરૂ કરવામાં આવેલ સેવાયજ્ઞ કાર્યક્રમને અવિરત ચાલુ રાખી સતત સોળમા વર્ષે વલસાડ નગરપાલિકા સંચાલિત હોસ્પિટલ ખાતે લોકસભાના દંડક, વલસાડ ડાંગના સાંસદ શ્રી ધવલભાઈ પટેલના અધ્યક્ષસ્થાને યોજાયેલ કાર્યક્રમમાં બજાર કિંમતની અંદાજિત રૂપિયા સોળ લાખની વિવિધ પ્રકારની જીવનરક્ષક દવાઓ સહિત એકાવનસોથી વધુ વિવિધ પ્રકારની ગ્લુકોઝની બોટલોનું નિઃશુલ્ક વિતરણ કરાયું હતું. પાંડે પરિવારના દિવેશભાઈ પાંડે દ્વારા કાર્યક્રમમાં ઉપસ્થિત મંચસ્થ મહાનુભાવોનું શાબ્દિક સ્વાગત કરાયું હતું. પ્રજ્ઞેશભાઈ પાંડે એમના પરિવાર દ્વારા સતત સોળ વર્ષથી કરવામાં આવી રહેલ આ સેવા યજ્ઞને વિગતવાર માહિતીઓ આપી હતી. વલસાડ નગરપાલિકા હોસ્પિટલના ડોક્ટર રોહનભાઈ પટેલે પાંડે પરિવાર દ્વારા કાર્યક્રમમાં કરવામાં આવેલ નિઃશુલ્ક દવા વિતરણ કાર્યક્રમમાં આપવામાં આવેલ દવાઓ, વિવિધ પ્રકારની ગ્લુકોઝ બોટલો અંગે વિગતવાર માહિતીઓ આપી હતી. ધવલભાઈ પટેલે પાંડે પરિવાર દ્વારા સતત સોળ વર્ષથી કરવામાં આવી રહેલ સેવા યજ્ઞરૂપી નિઃશુલ્ક દવા વિતરણ કાર્યક્રમને બિરદાવ્યું હતું. વલસાડ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ હેમંતભાઈ કંસારાએ પાંડે પરિવાર દ્વારા છેલ્લા સોળ વર્ષથી કરવામાં આવી રહેલ આરોગ્યલક્ષી આ સેવા યજ્ઞને બિરદાવી પાંડે પરિવારના મોભી સ્વર્ગસ્થ અમરનાથ પાંડેજી, સ્વર્ગસ્થ કૈલાશનાથ પાંડેજી દ્વારા કરવામાં આવેલ સેવાના કાર્યોને પણ યાદ કર્યા હતા અને સતત ત્રણ પેઢીથી પાંડે પરિવાર દ્વારા કરવામાં આવી રહેલ સમાજ સેવા, લોકસેવાના કાર્યોને બિરદાવી આવનાર વર્ષોમાં પણ આવા સેવા કાર્યો માટે શુભકામનાઓ પાઠવી હતી. આ પ્રસંગે ધરમપુરના ધારાસભ્ય અરવિંદભાઈ પટેલ, વલસાડના ધારાસભ્ય ભરતભાઈ પટેલે પાંડે પરિવાર દ્વારા કરવામાં આવી રહેલ સેવા યજ્ઞને બિરદાવી પાંડે પરિવારની સેવાકીય પ્રવૃત્તિને અન્ય લોકો માટે પણ પ્રેરણારૂપ હોવાનું જણાવ્યું હતું. આ તબક્કે વલસાડ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી કમલેશભાઈ પટેલ, વલસાડ જિલ્લા પંચાયતના પ્રમુખ મનહરભાઈ પટેલ, ભારત સરકાર ફિશરીઝ વિભાગના સભ્ય રાજેશભાઈ ભાનુશાલી, પારડી સાંઢપોરના સરપંચ ધર્મેશભાઈ ઉર્ફે ભોલાભાઈ પટેલ, જિલ્લા ભાજપ ઉપપ્રમુખ જીતેશભાઈ પટેલ, વલસાડ શહેર પ્રમુખ દિવ્યાંગભાઈ ભગત, વલસાડ નગરપાલિકા પ્રમુખ માલતીબેન ટંડેલ, કારોબારી અધ્યક્ષ આશીષભાઈ દેસાઈ, વલસાડ નગરપાલિકા ઉપપ્રમુખ આશુતોષ મિશ્રા, ડિસ્પેન્સરી કમિટીના ચેરમેન ઉર્વશીબેન પટેલ સહિત પાંડે પરિવારના પરિજનો, પત્રકાર મિત્રો, સામાજિક આગેવાનો તેમજ એમઆર મિત્રો મોટી સંખ્યામાં તેમજ હોસ્પિટલનો સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો. સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન પાંડે પરિવારની પુત્રવધુ અને શિક્ષિકા મેઘાબેન પાંડે દ્વારા કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની આભાર વિધિ પાંડે પરિવારની પુત્રવધુ અને પત્રકાર અરુણાબેન પાંડે દ્વારા કરવામાં આવી હતી.
ડિસ્પેન્સરી કમિટી ચેરમેન ઉર્વશીબેનનો ખૂબ ખૂબ આભાર. મંચ ઉપર ઉપસ્થિત તમામ મહેમાનોનો ખૂબ ખૂબ આભાર, તેમજ તમામ દાતાશ્રીનો આભાર કે જેઓ હંમેશા અમારા પરિવાર પર વિશ્વાસ રાખી મદદ કરે છે.
સેવાકીય કાર્યક્રમ છે અને જે પાંડે પરિવારે ભારતીય જનતા પાર્ટી માટે, જંકશન માટે અને ખાસ કરીને આપણા વલસાડ વિસ્તારમાં સારી રીતે સામાજિક પ્રવૃત્તિ થાય અને આપણા વલસાડ જિલ્લાનો વિકાસ થાય એના માટે જે અભૂતપૂર્વ યોગદાન આપ્યું છે, એ કાર્યક્રમમાં સૌથી પહેલા ઉપસ્થિત આપણા કથાકાર અને જે હંમેશા મને માર્ગદર્શન આપ્યું છે, આશીર્વાદ આપ્યા છે એવા પ્રફુલભાઈ શુક્લા, સાથે જ અમારા ભારતીય જનતા પાર્ટીના વલસાડ જિલ્લાના પ્રમુખ હેમંતભાઈ કંસારા, વલસાડ જિલ્લા પંચાયતના પ્રમુખ એવા મનહરભાઈ, અમારા વલસાડ વિધાનસભાના લોકલાડીલા ધારાસભ્ય ભરતભાઈ, ધરમપુરના ધારાસભ્ય અરવિંદભાઈ, સાથે જ અમારા નગરપાલિકાના પ્રમુખ એવા માલતીબેન, આશીષભાઈ, ઉર્વશીબેન, અમારા મિશ્રાજી અને અમારા વલસાડ મંડળના પ્રમુખ એવા દિવ્યાંગભાઈ, અમારી સાથે આજે કોંગ્રેસના સાથી અને આ વિસ્તારમાં સારું કામ કર્યું છે અને પાટી શાનપુરના સરપંચ પણ રહ્યા છે એવા ભોલાભાઈ પણ અહીંયા ઉપસ્થિત છે. અમારા મીડિયાના સૌ મિત્રો અને ખાસ કરીને પાંડે પરિવારથી અહીંયા ઉપસ્થિત દરેક જણો, સૌથી પહેલા તો ખૂબ ખૂબ ધન્યવાદ મારું આટલું ભવ્ય સ્વાગત કરવા બદલ. જેમ આગળના વક્તાઓએ વાત કરી કે આ આપણા પાંડે પરિવારે અમરનાથજીથી જ્યારે આ વલસાડ જિલ્લો એક સંયુક્ત જિલ્લો હતો, વલસાડ અને નવસારી એક જ જિલ્લો હતો અને ત્યારે કોંગ્રેસનું શાસન હતું, છતાં જે સેવાકીય પ્રવૃત્તિ, રાજકીય પ્રવૃત્તિ અમરનાથભાઈજીએ ચાલુ કરી હતી. અને મને યાદ છે જ્યારે હમણાં થોડા દિવસ પહેલા કટોકટી દિવસની ઉજવણી કરી ત્યારે પણ વાત કરી કે કટોકટી દિવસમાં પણ જે સંઘર્ષ અમરનાથભાઈએ એમના પરિવારે કરી અને એની સાથે જેલવાસ પણ એમણે ભોગવ્યો હતો, એ આપણા માટે જ ભોગવ્યો હતો. અને જેમ વાત કરી કે અમરનાથભાઈ, કૈલાસભાઈ જે આપણું આદિવાસી વિસ્તાર છે એમાં પણ ધરમપુર કપરાડામાં અભૂતપૂર્વ કામગીરી કરી, સેવાકીય કામગીરી કરી અને જે ભારતીય જનતા પાર્ટીનું આ વલસાડ અને નવસારી ગઢ બન્યું છે એમાં મહત્વનો ફાળો કોઈ આપ્યો તો આપણા પાંડે પરિવારે જ આપ્યો છે. અને જેમ રાજકીય તો પૂરી રીતે એમણે સાર્થક રહ્યા છે, પણ સામાજિક કઈ રીતના થઈ શકે, કારણ કે સુખના પ્રસંગોમાં તો બધા સાથે હોય, પણ દુઃખના પ્રસંગોમાં કઈ રીતના સાથે રહે એ બહુ મહત્વનું વસ્તુ છે. એટલે દુઃખના પ્રસંગોમાં આ પાંડે પરિવાર, ચાહે અમરનાથભાઈ હોય, કૈલાસભાઈ હોય, મીનાબેન હોય કે હમણાં પાંડે પરિવારના પાંચેય પુત્રોએ અભૂતપૂર્વ કામગીરી કરે છે. અને જે કૈલાસભાઈએ આ સેવાકીય પ્રવૃત્તિ ચાલુ કરી એ પાંડે પરિવારના પુત્રોએ છેલ્લા સોળ વર્ષથી આ સેવાકીય પ્રવૃત્તિને આગળ વધારી છે. અને આજે જેમ વાત કરી કે સોળ લાખથી વધુની આ દવાઓનું વિતરણ આજે થવાનું છે, જે ગરીબ પરિવાર હોય, દવા એફોર્ડ નહીં કરી શકતું હોય, એમના માટે સોળ લાખનું આપણે દવા ફ્રીમાં આપવાના છે, એના માટે પાંડે પરિવારનો ખૂબ ખૂબ શુભકામના આપું છું. ઇતિહાસ જાણતો હતો, પણ પાંડે પરિવારની સાથે મને કામ કરવાનો મોકો, નજીકથી જોવાનો મોકો દિવ્યેશભાઈ પાંડે સાથે મને છેલ્લા દોઢ વર્ષમાં એમની સાથે કામ કરવાનો અનુભવ મળ્યો અને જે દિલથી લગનથી કામ કરે છે એનાથી મને ખબર પડી ગઈ કે પૂરું પાંડે પરિવાર, કૈલાસભાઈ અને અમરનાથભાઈ પણ એકદમ જબરદસ્ત કામગીરી કરતા હશે. અમારા દિવ્યેશભાઈ કોઈ પણ દિવસ એમને આપણે પુશ ના કરવા પડે, કેવું નહીં પડે, એ જાતે જે એમને જિમ્મેદારી, જે જે જિમ્મેદારી આપી હોય એ બધી જિમ્મેદારી દિલથી કરે છે અને એ જ આગળ વધે છે. એના માટે હું દિવ્યેશભાઈનો પણ હું ખૂબ ખૂબ ધન્યવાદ આપવા માંગુ છું. અને જે અમારું પૂરા ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીનું સોશિયલ મીડિયા અને મીડિયા નેટવર્ક સૌથી સ્ટ્રોંગમાં સ્ટ્રોંગ માનવામાં આવે છે, તેમાં સોશિયલ મીડિયામાં અમારા હિતેશભાઈ, જુબિનભાઈ અને મીડિયામાં દિવ્યેશભાઈ પાંડેની પણ અભૂતપૂર્વ કામગીરી છે. એની ગુજરાત ભારતીય જનતા પાર્ટી પ્રદેશ પણ નોંધ લે છે અને આવી જ સેવાકીય પ્રવૃત્તિ આપણે આગળ પણ કરતા રહીએ અને જ્યારે જ્યારે મારી સાંસદ તરીકે જરૂર હોય ત્યારે ત્યારે હું તમારી સાથે હંમેશા હાજર રહીશ. ધન્યવાદ.